નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 12ના જિયોગ્રાફી વિષયના પ્રકરણ 6 દૂરસંચાર એ પાઠમાં દૂરદર્શન એટલે કે ટેલિવિઝન એના વિશે ચર્ચા કરવાની છે. તો એમાં આપણે જોઈએ દૂરદર્શન અથવા તો ટેલિવિઝન. એમાં વિશ્વમાં દૂરદર્શન એ મુદ્દા વિશે આપણે સમજીએ. તો પહેલાં તો દૂરદર્શન એટલે શું એના વિશે સમજીએ. તો ધ્વનિ સહ દ્રશ્ય કે ચિત્રનું વિદ્યુત ચુંબકીય તરંગો દ્વારા સંચારણ એટલે કે ટ્રાન્સમિશન અને અભિગ્રહણ કરતી પ્રયુક્તિ એટલે દૂરદર્શન. હવે ધ્વનિની સાથે, અવાજની સાથે બંનેનું દ્રશ્ય કે ચિત્ર છે એ બેયનું કોના દ્વારા? તો કે વિદ્યુત ચુંબકીય તરંગો દ્વારા ટ્રાન્સમિશન અથવા તો સંચારણ અને અભિગ્રહણ કરતી પ્રયુક્તિ એટલે દૂરદર્શન. એક વાક્યના પ્રશ્નમાં વિદ્યાર્થી મિત્રો આપણને કદાચ પૂછી નાખે તો દૂરદર્શન એટલે શું? તો કે બંનેને અવાજની સાથે દ્રશ્ય અને ચિત્ર એ બેયને અભિગ્રહણ એ કરે છે અને સાથે ટ્રાન્સમિશન એ કરે છે એવી પ્રયુક્તિ એટલે. પણ એ કોના દ્વારા થઈ શકે છે અભિગ્રહણ અને ટ્રાન્સમિશન? તો કે વિદ્યુત ચુંબકીય જે તરંગો છે, હવામાનના વિદ્યુત ચુંબકીય તરંગો દ્વારા ટ્રાન્સમિશન એ થાય છે અને અભિગ્રહણ, એ બંને બાબત કરતી પ્રયુક્તિ એટલે દૂરદર્શન. ફરી પાછું, અવાજની સાથે અથવા તો ધ્વનિ સહ, ધ્વનિની સાથે દ્રશ્ય અને ચિત્રનું વિદ્યુત ચુંબકીય તરંગો દ્વારા અભિગ્રહણ કે ટ્રાન્સમિશન અથવા તો સંચારણ કરતી પ્રયુક્તિ એટલે દૂરદર્શન. હવે વિશ્વમાં સૌપ્રથમ ટીવી પ્રસારણ ક્યારે અને કઈ કંપની દ્વારા શરૂઆત થઈ હતી? તો કે વિશ્વમાં સૌપ્રથમ ટીવી પ્રસારણ છે 1936માં યુકે એટલે કે યુનાઇટેડ કિંગડમમાં બીબીસી એટલે કે બ્રિટિશ બ્રોડકાસ્ટિંગ કોર્પોરેશન, જેનું ટૂંકું નામ છે બીબીસી દ્વારા શરૂઆત થઈ હતી. સૌપ્રથમ વિશ્વમાં ટીવી પ્રસારણની, જે ટીવી છે ઇલેક્ટ્રોનિક્સ માધ્યમ કહી શકાય, પણ એની અંદર દૂરદર્શન છે એનું પ્રસારણ સૌપ્રથમ 1936માં યુનાઇટેડ કિંગડમ એટલે યુકેમાં અને કોના દ્વારા? તો કે બીબીસી એટલે કે બ્રિટિશ બ્રોડકાસ્ટિંગ કોર્પોરેશન દ્વારા શરૂઆત થઈ હતી. પરંતુ 3 વર્ષ પછી જ બીજા વિશ્વયુદ્ધને લીધે એ પ્રસારણ છે એ યોગ્ય રીતે થઈ શક્યું નહીં, એટલે કે ખોરંભે પડ્યું. ત્યારબાદ અમેરિકામાં એનબીસી એટલે કે નેશનલ બ્રોડકાસ્ટિંગ કંપની એ 1937માં ન્યુયોર્ક, જે અમેરિકાનું મુખ્ય શહેર છે ન્યુયોર્ક, એમાં એણે પ્રસારણ શરૂ કર્યું. સૌપ્રથમ શરૂઆત છે યુકેમાં થઈ હતી. ત્યારબાદ બીજા વિશ્વયુદ્ધ બાદ એ યોગ્ય રીતે થઈ શક્યું નહીં ટીવી પ્રસારણ યુકેમાંથી, એટલા માટે ફરી પાછું 1937માં અમેરિકાના ન્યુયોર્ક શહેર છે ત્યાંની કઈ કંપની? તો કે નેશનલ બ્રોડકાસ્ટિંગ કંપની, જેને ટૂંકું નામ જે એનબીસી એ એનું ટૂંકું નામ છે, એના દ્વારા સૌ પ્રથમ એના પછીના જે અમેરિકા ખંડમાં સૌ પ્રથમ છે એ પ્રસારણ, ટીવી પ્રસારણ છે એ શરૂ કર્યું હતું. 1960 સુધીમાં તો અમેરિકાના 90% કુટુંબો છે એમાં દૂરદર્શન છે એ ઉપલબ્ધ બન્યું હતું. હવે 1960 સુધીના જે સમયગાળામાં તો મોટાભાગના અમેરિકાના વિસ્તારોમાં દૂરદર્શન પ્રસારણ છે એ વિસ્તૃત રીતે ફેલાવો એનો થઈ શક્યો હતો. 20મી સદીના સાતમા દાયકાના અંત સુધીમાં જાપાન, ઓસ્ટ્રેલિયા, સ્વીડન, ફ્રાન્સ વગેરે દેશોમાં એનો પ્રચાર પ્રસાર છે એ થયો. હવે અહીંયા તમે જોઈ શકો છો બંનેના લોગો છે, એનબીસી અને ઉપરના છે એ તમે જોઈ શકો છો કે બીબીસી ન્યૂઝ. એ બંને બીબીસી ન્યૂઝ છે એ બ્રિટિશ યુનાઇટેડ કિંગડમ એટલે કે યુકેનું છે, જ્યારે એનબીસી એનો લોગો તમે જોઈ શકો છો એ નેશનલ એનબીસી એ છે અમેરિકામાં જે ટીવી પ્રસારણ, દૂરદર્શન પ્રસારણનો જે લોગો છે એ એનો છે. બંને તમે અહીંયા સ્લાઇડમાં તમે જોઈ શકો છો. તો આ રીતે વિશ્વમાં દૂરદર્શનની વાત આપણે કરેલી, વિશ્વમાં સૌપ્રથમ 1936માં યુકેમાં અને કઈ કોના દ્વારા? તો કે બીબીસી દ્વારા પ્રારંભ થયો હતો. પરંતુ બીજો વિશ્વયુદ્ધના પરિણામે એ યોગ્ય રીતે પ્રસારણ થઈ શક્યું નહીં. પરંતુ ત્યારબાદ અમેરિકાના એનબીસી જે નેશનલ બ્રોડકાસ્ટિંગ કંપનીએ 1937માં ન્યુયોર્કમાંથી પ્રસારણ છે એ શરૂ કર્યું અને 1960 સુધીમાં તો અમેરિકાના 90% કુટુંબો છે એમાં દૂરદર્શન છે એ ટીવી પ્રસારણ છે ઉપલબ્ધ બન્યું હતું. અને ત્યારબાદ સાતમા દાયકાના અંત સુધીમાં તો જાપાન છે, ઓસ્ટ્રેલિયા છે, સ્વીડન છે, ફ્રાન્સ છે એ દેશોમાં પણ દૂરદર્શન છે એનું પ્રસારણ છે એ થવા લાગ્યું હતું. હવે એના પછી આપણે જોઈએ તો ભારતમાં દૂરદર્શન, જે આપણે જોઈ શકો છો બાજુમાં લોગો, ભારતમાં દૂરદર્શન એનો લોગો તમે જોઈ શકો છો. હવે ભારતમાં દૂરદર્શનનું પ્રસારણ, આપણે જ્યારે વિશ્વની વાત કરતા હોય ત્યારે આપણે પ્રશ્ન સ્વાભાવિક થાય કે વિશ્વમાં 1936માં યુકેમાં દૂરદર્શન પ્રસારણ છે એ સૌપ્રથમ થયું, તો ભારતમાં ક્યારે થયું? તો કે ભારતમાં સૌપ્રથમ પ્રસારણ છે 15મી સપ્ટેમ્બર 1959માં અને દિલ્હી ખાતે કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ દિલ્હીમાં અને 1959માં. ત્યારે દૂરદર્શન ફક્ત શેમાં જોઈ શકાતું હતું? માત્ર ખાલી એક આપણી જે રાજધાની છે દિલ્હી, ત્યાં જોઈ શકાતું હતું. દૂરદર્શનના નિયમિત કાર્યક્રમોની શરૂઆત તો જે 1965માં થઈ. સરળ રીતે નિયમિત દૂરદર્શનના બધા જ જે કંઈ કાર્યક્રમો છે એની શરૂઆત તો જે એના પહેલાં 1965 પહેલાં જે ધીમી હતી, પરંતુ નિયમિત એના કાર્યક્રમો છે એ 1965થી યોગ્ય રીતે શરૂઆત થઈ. રેડિયોની તુલનામાં દૂરદર્શનનો વિકાસ શરૂઆતમાં ધીમો હતો. હવે એનું કારણ શું છે? તો એનું આપણે કીધું કારણ કે ત્યારે ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણોની કિંમત વધુ હતી, એટલે કે દૂરદર્શનનું પ્રસારણ જેમાં થતું એ ટીવી ઇલેક્ટ્રોનિક્સ માધ્યમ છે, એનું કિંમત ઘણી બધી ઊંચી હતી, એટલા માટે બધા જ વર્ગને એ પોસાય નહીં. જ્યારે રેડિયો છે એની સરખામણીમાં ઘણું બધું સસ્તું અને સગવડતાવાળું માધ્યમ હતું, એટલા માટે એનો વિકાસ છે ઝડપી થયો. જ્યારે રેડિયો દૂરદર્શન છે એનો વિકાસ એટલો બધો ઝડપથી થઈ શક્યો નહોતો. 1975 સુધી દૂરદર્શનના કેન્દ્રો મુંબઈ, કલકત્તા, દિલ્હી, ચેન્નાઈ, લખનઉ, શ્રીનગર અને અમૃતસર સુધી જ સીમિત હતો 1975 સુધી. 1965માં એની વ્યવસ્થિત શરૂઆત થઈ, નિયમિત કાર્યક્રમોની રજૂઆત થઈ. 1959માં સૌપ્રથમ દિલ્હી ખાતે ટીવી પ્રસારણ શરૂ થયું. 1975 સુધી દૂરદર્શનના કેન્દ્રો ખાલી દિલ્હી ન રહેતા મુંબઈ, કલકત્તા, ચેન્નાઈ, લખનઉ, શ્રીનગર, અમૃતસર ત્યાં સુધી જ સીમિત હતો. જે અહીંયા તમે જોઈ શકો છો, અત્યારે પણ કાર્યરત છે, એનો લોગો છે. હવે દૂરદર્શનના પ્રસારણો માટે સેટેલાઇટ ટેકનોલોજી છે એનો ઉપયોગ પહેલીવાર 1975-76માં કરવામાં આવ્યો હતો. જે બાજુમાં તમે જોઈ શકો છો, એની સામે જ સેટેલાઇટ દ્વારા, સેટેલાઇટ ટેકનોલોજી છે એના દ્વારા અત્યારે આપણે જે કંઈ સેટેલાઇટ ઉપગ્રહો દ્વારા જ આજે આપણે 200 કરતાં પણ વધુ ચેનલો જોઈ શકીએ છીએ, તો એ સેટેલાઇટને આભારી છે. તો સેટેલાઇટ દૂરદર્શનના પ્રસારણ માટે લાઈવ આપણે જોઈએ છીએ, જે કંઈ જીવંત પ્રસારણ જોઈએ છીએ, તો એ પણ સેટેલાઇટ દ્વારા જ આપણે શક્ય બની શકે છે. તો સેટેલાઇટ ટેકનોલોજીનો ઉપયોગ દૂરદર્શનના પ્રસારણ માટે તો કે 1975-76માં સૌ પ્રથમ કરવામાં આવ્યો હતો. દેશમાં રાષ્ટ્રીય કાર્યક્રમ અને રંગીન ટીવીની શરૂઆત જે એના પહેલાં 1982માં શરૂ થઈ હતી, પરંતુ એના પહેલાં રાષ્ટ્રીય કાર્યક્રમ અને રંગીન ટીવી છે એ હતી નહીં. Black and white TV હતી. પણ રંગીન ટીવી અને રાષ્ટ્રીય કાર્યક્રમો, માની લો કે 15મી ઓગસ્ટ છે, 26મી જાન્યુઆરી છે, કોઈ નેશનલ લેવલના જે કોઈ કાર્યક્રમો છે એની શરૂઆત 1982 છે એમાં થઈ શકી. અને દૂરદર્શન એ ભારતનું રાષ્ટ્રીય ટેલિવિઝન પ્રસારણ છે. જેવી રીતે ભારતનું રાષ્ટ્રીય પક્ષી, રાષ્ટ્રીય પ્રાણી એવી રીતે છે, એવી જ રીતે ભારતનું રાષ્ટ્રીય ટેલિવિઝન પ્રસારણ કયું? કદાચ એક વાક્યના પ્રશ્નમાં આપણને વિકલ્પમાં પૂછી નાખીને ભવિષ્યમાં પણ આપણું રાષ્ટ્રીય પ્રસારણ, ટેલિવિઝન પ્રસારણ કયું? તો કે દૂરદર્શન, જેમાં નેશનલ કક્ષાના અથવા તો કોઈ પણ દેશ લેવલના રાષ્ટ્રીય કક્ષાના હોય, પ્રાદેશિક કક્ષાના હોય, એવા કોઈ કાર્યક્રમો હોય કે કોઈ એવી એને લગતી કોઈ બાબત હોય છે, તો એની મોટા ભાગે એમાં રજૂઆત છે, પ્રસારણ છે એ દૂરદર્શનમાં થતું હોય. એ દૂરદર્શન એ ભારતનું રાષ્ટ્રીય ટેલિવિઝન પ્રસારણ છે. તે એટલે કે દૂરદર્શન વિશ્વના ઇલેક્ટ્રોનિક્સ માધ્યમના સૌથી મોટા પ્રાદેશિક પ્રસારણ સંગઠનોમાંનું પણ એક છે. વિશ્વના પણ, આપણા દેશનું તો રાષ્ટ્રીય ટેલિવિઝન પ્રસારણ દૂરદર્શન તો છે, પણ દૂરદર્શન છે વિશ્વના ઇલેક્ટ્રોનિક્સ માધ્યમના સૌથી મોટા પ્રાદેશિક પ્રસારણ સંગઠનોમાંનો છે. વિશ્વમાં પણ સૌથી વધુ જો પ્રાદેશિક પ્રસારણ સંગઠન કોઈ હોય તો એ પણ દૂરદર્શન છે. દૂરદર્શનના બુનિયાદી કાર્યક્રમો જે કોઈ સરકારી કે સર્વને લાગુ પડતા હોય એવા કાર્યક્રમોની પ્રસારણ સેવા ત્રણ સ્તરની છે. એક સ્થાનિક, પ્રાદેશિક અને રાષ્ટ્રીય. દાખલા તરીકે 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરી એ આપણા દિલ્હી કક્ષાએથી સીધું જીવંત પ્રસારણ આપણે જોઈએ છીએ તો એ રાષ્ટ્રીય કહી શકાય પ્રસારણ. પછી અમુક આપણા સ્ટેટ પૂરતી જ કંઈ પણ પ્રસારણ છે એ રજૂઆત થતી હોય તો એ પ્રાદેશિક કહી શકાય. અમુક સ્થાનિક લેવલના પણ પ્રોગ્રામો છે એમાં રજૂઆત થતા હોય તો એ સ્થાનિક કહી શકાય. માની લો કે મોઢેરાના સૂર્ય મંદિર પાસે કોઈ નૃત્યનો લગતો પ્રોગ્રામ છે અને એ દૂરદર્શનમાં આપણે જોતા હોય તો એ સ્થાનિક કહી શકાય. એવી જ રીતે આપણા અમદાવાદ, ગાંધીનગર કે કોઈ સ્ટેટ લેવલના કોઈ કાર્યક્રમો છે તો એની દૂરદર્શનમાં સીધું પ્રસારણ થતું એ પ્રાદેશિક કહી શકાય. જ્યારે મેં તમને કીધું એ પ્રમાણે ક્યારેક દિલ્હીથી 15મી ઓગસ્ટ, 26મી જાન્યુઆરીને લગતા કોઈ કાર્યક્રમો છે એનું જીવંત પ્રસારણ થતું હોય, ક્રિકેટ મેચ છે એનું પ્રસારણ થતું હોય તો એ રાષ્ટ્રીય કક્ષાના કહી શકાય. તો દૂરદર્શન બુનિયાદી કાર્યક્રમની પ્રસારણ સેવા ત્રણ સ્તરની છે: સ્થાનિક છે, પ્રાદેશિક છે અને રાષ્ટ્રીય છે. પછી બીજું અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો વિદ્યાર્થી મિત્રો, બંને જે પહેલાંના ટીવી હતા એ અને અત્યારના જે એલસીડી જેને આપણે કહીએ છીએ એ જે ઘણા બધા ટેકનોલોજી સજ્જ અને સામાન્ય ટીવીઓ છે એને પણ તમે જોઈ શકો છો. વચ્ચે જર્જરિયા આવતા હોય અને જતું રહીએ, પછી ફરી પાછી આપણે ઘણા સમય પછી ફરી પાછું કોઈ પણ સિરિયલ કે આપણે સમાચાર કે એમાં જોતા ફરી પાછું પકડાય અને વળી આપણે એને જોઈએ, આ પ્રમાણેનું હતી. એના બદલે આજે એલઈડી જે અલગ અલગ માપ સાઇઝના 32 ઇંચ છે, 56 ઇંચ છે એવા એલઈડી સ્ક્રીન ઉપર તમે ટીવી છે એને જોઈ શકો છો. તો ત્યારબાદ આપણે જોઈએ તો દૂરદર્શનમાં જોવા મળતા પ્રોગ્રામ. હવે એમાંથી આપણે કઈ કઈ બાબતો જાણવા મળે છે? તો કે માહિતી, મનોરંજન અને જે શિક્ષણ આપતા સમૂહ માધ્યમ તરીકે દૂરદર્શન આધુનિક સમયનું સૌથી વધુ વ્યાપક અને ઝડપી અને પ્રભાવક સમૂહ માધ્યમ છે. પછી પ્રજાસત્તાક દિનની ઉજવણી એ પણ આપણે એમાંથી જોઈ શકીએ છીએ. ખાડી યુદ્ધ, ચૂંટણીના પરિણામો, રમતગમતના જીવંત પ્રસારણો જેવા કે ક્રિકેટ, એશિયાઈ કે ઓલિમ્પિક રમતો વગેરે પણ આપણે જોઈ શકીએ છીએ. પછી કુદરતી આફતો, પૂર, ભૂકંપ, દુષ્કાળ, સુનામી, ચક્રવાત વગેરે પણ આપણે એના વિશેની માહિતી છે, એવી પરિસ્થિતિ કેવી છે એના વિશે પણ આપણે એના દ્વારા માહિતી છે મેળવી શકીએ છીએ. કોઈ અકસ્માતો છે એના વિશે માહિતી મેળવી શકીએ છીએ. સમાજ જીવનને લગતી જે ઘટનાઓ છે એ અંગેના પ્રતિભાવો છે, જેવા કે અંદાજપત્ર છે, બજારોની વધઘટ છે, આર્થિક કૌભાંડો છે, કોઈ અત્યારે વાસ્તવિક પરિસ્થિતિ છે એને લગતી માહિતી છે એ પણ આપણે દૂરદર્શન દ્વારા, દૂરદર્શનના અમુક પ્રોગ્રામો છે એના દ્વારા આપણે માહિતી છે મેળવી શકીએ છીએ. સમગ્ર વિશ્વ વિશેની રસપ્રદ હકીકતો, વિશ્વની પરિસ્થિતિ શું છે, વિશ્વની જે કંઈ માહિતી છે એ પણ આપણે દૂરદર્શન દ્વારા, દૂરદર્શનના પ્રોગ્રામો દ્વારા આપણે મેળવી શકીએ છીએ. અવનવી જે કંઈ ઘટનાઓ છે એના વિશેનું વિવરણ પણ એમાં પ્રોગ્રામો દ્વારા કે અન્ય રીતે રજૂઆત કરવામાં આવે છે, એના વિશે માહિતી મળે છે. નવીનતમ શોધખોળ વગેરે પણ ટીવી પર જોઈ શકાય છે. દૂરદર્શનના કાર્યક્રમો દ્વારા જ્ઞાન, માહિતી અને મનોરંજન મેળવી શકાય છે. દૂરદર્શન હવે માહિતી અને મનોરંજનનું જ માત્ર સાધન નથી રહ્યું, પરંતુ ઘણી બધી મોટી મલ્ટીનેશનલ કંપનીઓ છે એમાંથી ઉત્પાદિત ચીજવસ્તુઓ છે એની જાહેરાતોનું પણ અસરકારક માધ્યમ બન્યું છે. એટલે માહિતી તો પૂરી પાડે છે, પરંતુ આ ઉપભોક્તાવાદમાં વસ્તુ, ચીજ વસ્તુઓ કેવી ગુણવત્તાવાળી છે, કઈ વસ્તુઓ છે, જુદી જુદી પ્રોડક્ટનું એમાં જાહેરાતો આવે છે. એ જાહેરાતો દ્વારા ઉપભોક્તા એટલે કે ગ્રાહકો છે એને આકર્ષવા માટેની ઘણી બધી અલગ અલગ જાહેરાતો છે એ પણ એમાં આવે છે. તો આમ દૂરદર્શન છે એ એક રાષ્ટ્રીય કક્ષાની, વિશ્વ કક્ષાએ ઘણી બધી મહત્ત્વની માહિતી પૂરી પાડતું જે દૂરદર્શન છે, ટીવી ટેલિવિઝન છે, તો એના દ્વારા આપણે વિવિધ જે માહિતી છે એ મેળવી શકીએ છીએ. તો thank you વિદ્યાર્થી મિત્રો.